India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા BAPS સ્વામિનારાયણ મંદિર વાઘોડિયા ખાતે ભવ્ય શાકોત્સવનું આયોજન કરાયું, જેમાં અટલાદરા મંદિરની નીચે આવતા BAPS સ્વામિનારાયણ મંદિર વાઘોડિયા ખાતે ગઈકાલ તારીખ 19/12/2024ના ગુરુવારના દિવસે સદગુરુ વર્ય વિવેક સાગર સ્વામીના સાનિધ્યની અંદર સમગ્ર વાઘોડિયા ક્ષેત્રમાંથી 2500 જેટલા હરિભક્તો પધારી અને કથા વાર્તા તેમજ શાકોત્સવનો લાભ પ્રાપ્ત કર્યો. આ ઉત્સવ પ્રસંગે વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વાઘોડિયા નગરપાલિકાના મામલતદાર, ચીફ ઓફિસર અને વાઘોડિયા જીઆઈડીસીના 15થી વધુ ઉદ્યોગપતિ પણ પધાર્યા અને ઉત્સવમાં અભિવૃદ્ધિ કરી. પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામીના અક્ષર અહમ પુરુષોત્તમ દાસોસ્મી વિષય ઉપર પ્રવચનનો લાભ આપી તમામ હરિભક્તોને લાભાન્વિત કર્યા. જેમાં પાર્કિંગની અંદર 78 જેટલી ફોર વ્હીલ, 410 જેટલી બાઇક, એક ટ્રેક્ટર, બે છોટા હાથી અને બે પિકઅપ આવી તે રીતે પાર્કિંગની અંદર વાહન વ્યવસ્થા પણ ખૂબ સારી રીતે કરી હતી. સાથે સાથે સવારે 9થી 11 દરમિયાન સદગુરુ વિવેક સાગર સ્વામીએ 100 જેટલા હરિભક્તોની મુલાકાત આપી તેઓના પ્રશ્નોનું સમાધાન આપ્યું. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
BAPS સ્વામિનારાયણ સત્સંગ મંડળ વાઘોડિયા દ્વારા આજે વાઘોડિયા બીએપીએસ મંદિરે સુંદર શાકોત્સવનું આયોજન થયેલું. તેમાં બીએપીએસ સંસ્થાના સદગુરુ વર્ય પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામી ખાસ સભાનો લાભ આપવા માટે પધારેલા. આજે 2200થી 2500 હરિભક્તોની મેદનીમાં આ શાકોત્સવની દિવ્યતા અને ભવ્યતા ખૂબ સારી રીતે ઉજવાઈ ગયો અને ખૂબ મોટી સંખ્યાની અંદર ભક્તો પધાર્યા. અદ્ભુત કથામૃતનો પણ આજે લાભ પ્રાપ્ત થયો અને દરેક હરિભક્તોના મુખ પર આનંદ છે, કારણ કે લગભગ 26 વર્ષ બાદ સદગુરુ વર્ય વિવેક સાગર સ્વામી વાઘોડિયા પધાર્યા છે, તો એમના આશીર્વાદનો અમને બધાને લાભ પ્રાપ્ત થયો.
આજે વાઘોડિયા ગામ ખાતે બીએપીએસના મંદિરમાં શાકોત્સવનું મંદિર દ્વારા આયોજન કરવામાં આવ્યું. એમાં પરમ પૂજ્ય ગુરુ શ્રી વિવેક સાગર સ્વામીજી છેલ્લા 43 વર્ષથી પ્રમુખ સ્વામી મહારાજની સાથે વિચરણ કરીને આજે વાઘોડિયા ખાતે લાખો હરિભક્તો, હજારોની સંખ્યામાં હરિભક્તોને આજે અહીંયા આશીર્વાદનો લાવો મળ્યો છે. મને પણ આજે વાઘોડિયા ખાતે આ શાકોત્સવની અંદર ઉપસ્થિત રહી અને વિવેક સાગર ગુરુ મહારાજના જે મને આશીર્વાદ મળી અને જે ધન્યતા હું અનુભવું છું, ખરેખર ગુરુ મહારાજના આશીર્વાદથી લોકોના કામ કરવાની શક્તિ અને ઉર્જા મળે છે. અહીંયા હું આવ્યા પછી મને પોતાને પણ એવી અનુભૂતિ થઈ, સ્વામીજીના આશીર્વાદ લીધા પછી ખરેખર મારી શરીરની અંદર એક ઉર્જાનું મને ખુદને પણ અહેસાસ આજે આ બીએપીએસ મંદિરની અંદર થયો છે અને હજારોની સંખ્યામાં હરિભક્તો અહીંયા સ્વામીજીના આશીર્વાદ લીધા છે. તમામ હરિભક્તો પ્રસાદ લઈને અહીંયાથી છૂટા પડશે. આ એક વાઘોડિયાનું ધન ઘડી કહેવાય, કારણ કે વાઘોડિયાના અમારા નગરજનોને આવા સંતોના આશીર્વાદનો આજે ખૂબ મોટો લાવો મળ્યો છે. એ બદલ તમામ વાઘોડિયા નગરજનોને હું હૃદયથી શુભેચ્છાઓ પાઠવું છું. જય સ્વામિનારાયણ.